હલો મિત્રો, આપણે આજે અમરેલીથી બાબરા જઈશું અને જોઈશું આપણે અમરેલી બાબરાનો રસ્તો. ખૂબ સરસ અને સરસ સારી રીતે આપણો વિડીયો જોજો અને તમને ગમતો હોય તો લાઈક અને શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હાલો તો આપણે આજે જઈશું અમરેલીથી બાબરા. આ છે એન્જોય છે. હાલો તો આપણે વિડીયો આગળ ચાલુ કરીએ. તો આપણે નીકળી ગયા છીએ હવે અમરેલીથી બાબરા રોડ. આ છે શીતલ રોડ અમરેલીનો. ત્યાંથી આપણે આગળ આવેલા જઈશું એટલે તમને બધા જ ગામડા બતાવતા જઈશું.
Amazing!
City lights flicker where the sinners play preacher. Graffiti scriptures on train cars, a steel messenger. Cobblestone pathways, souls caught in a shuffle. Every breath's a gamble, life's one long scuffle. Sirens kiss the night with their mournful cries. Alleyway choirs sing the truth behind the lies. Broken glass mirrors, the dreams left for dead. Where hope's just a story that the old heads fed. Concrete jungle sermons spilling in the veins. Blood rivers flowing through urban chains. Skyscrapers whisper.
Amreli Sheetal road આપણે આવી ગયા છે બાયપાસ. જો આ બાયપાસ નીકળી ગયો. હવે બાયપાસથી આપણે આગળ જઈએ છીએ. ચાલો આપણે આગળ વધીએ. જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે આપણે થોડાક આગળથી નીકળીશું એટલે લાઠી બાયપાસથી નીકળતા આપણે આવી ગયું છે નાના માછિયાળા. તમે નાના માછિયાળા પણ જોઈ લીધું. હવે અમરેલી બાબરા હાઈવે આપણે પાછા ચાલી રહ્યા છીએ.
Sol y arena, oh so bright.